એક દિવસ ગામમાં અચાનક એક મોટો લીલો પોપટ આવી ચડે છે. એની ચાંચ લાલ, આંખો તેજસ્વી અને અવાજ મોજીલો. ગામના બાળકો એને જોઈને ચીસો પાડે છે, "પોપટ, પોપટ!" પણ જ્યારે પોપટ ખેતરમાં જઈને મકાઈના ડોળા ખાવા લાગે છે, ત્યારે બધા ખેડૂત ગુસ્સે થઈ જાય છે. ખેડૂતોએ મળીને એક યોજના બનાવી. તેઓએ જાડા દોરડાથી પોપટને પકડીને મોટા બાંબુના પાંજરામાં પુરાઈ દીધો. પોપટ બોલ્યો, "અરે ભાઈઓ, ખાવાનું જ તો ખાધું, ગુનો નથી કર્યો." પણ ખેડૂતોએ સાંભળે નહીં. થોડા સમયમાં ગામમાં ડોનાલ્ડ કંપનીની ગાડી આવી પહોંચે છે. એ કંપનીના માલિક ડોનાલ્ડ ટ્રમ્પ પોતે ગામમાં આવે છે. એ કહે, "Why fight? Let's make peace." તેઓ પોપટ અને ખેડૂત વચ્ચે સંધિ કરાવે છે, જેમાં નક્કી થાય છે કે પોપટ ખેતરના વિસ્તારમાં જ રહે છે અને દરરોજ એને એક મકાઈનો ડોળા ખાવા મળશે. ખેડૂત પણ ખુશ અને પોપટ પણ ખુશ. થોડા દિવસો પછી પોપટ પોતાના મિત્રો સાથે બહાર ગામ ફરવા જાય છે. પણ એ વચ્ચે ગામમાં મોટો કિસ્સો બને છે. મકાઈના ખેતરમાં આગ લાગી જાય છે. બધા ખેડૂત મૂંઝાઈ જાય છે, હવે આ કેવી રીતે ઓલાવી? એ તરત પોતાના દોસ્ત પોપટોને જંગલમાંથી ફોન કરીને બોલાવે છે. 100થી વધુ પોપટો એક સાથે તળાવ પરથી પાણી ભરીને ચાંચમાં લઈને ખેતર ઉપર ફરે છે અને પાણી છાંટી છાંટી આખી આગ ઠારી દે છે. ગામમાં ફરીથી શાંતિ છવાઈ જાય છે. બધા ખેડૂત ખુશ થઈ જાય છે અને પોપટને ગામનો સુપરહીરો કહીને વધાવે છે. એ દિવસથી પોપટ ગામમાં રહેવા લાગી જાય છે. ખેતરોમાં ગીત ગાય છે અને બાળકો સાથે રમે છે. ખેડૂત કહે, "આવો મિત્ર તો બધા ખેતરમાં હોવો જોઈએ." પણ વાર્તા અહીં પૂરી થતી નથી, કારણ કે જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો ખેડૂત હજી ખુશ નથી. તો જલ્દીથી સબસ્ક્રાઇબ બટન દબાવો અને ખેડૂતને ખુશ કરો. એક લાઇક તો બને છે ને ભાઈ?